આ દેખાય ઈ છે કર્ણાવતી. કર્ણાવતીની એક્ઝેક્ટ
માં આ સાઈડ છે ખેતલાપા ટી સ્ટોલ, રાજકોટની બ્રાન્ચ છે. અને અહીંયા જેવી ચા તમને બીજે ક્યાં. આ ભાઈને અત્યારે
ગાઈસ,
મજામાં. એમની તમને અત્યારે તડકો લાગતો હતો?
અરે બરોબર.
અત્યારે વાગ્યા સાંજના 7, બરોબર? સાંજના 7 વાગ્યે પણ તમે મોઢે રૂમાલ બાંધી.
અરે મામા, ટ્રાફિક ધૂળ તો જો તું, આમ તો જો, આમ તો જો, ગાંડું પબ્લિક તો જો.
ભાઈ થોડાક વધારે હેલ્થી છે એટલા માટે. અત્યારે આપણે કેમ તમે ચા પીવા આવ્યા?
ચા પાસો તમે?
ગાંઠિયા આવે છે. અત્યારે આ ભાઈ ચા પી છે, ગાંઠિયા ખાય છે, હું ખાલી ગાંઠિયા ખાઉં છું.
અત્યારે જાગીને ડાયરેક્ટ ચા ગાંઠિયા.
જાગીને તો તમે સુતા હતા? હેલો મિત્રો, તો કેમ છો બધા મજામાં? આશા કરું છું કે બધા મજામાં જ હશો. જય શ્રી કૃષ્ણ. આજે છે ફરી રવિવાર. જનરલી આપણે રવિવારે જ આવીએ છીએ. તો અત્યારે વાગ્યા છે સાંજના 6. આખો દિવસ કંઈ બહાર નથી નીકળી શકાય, કારણ કે થોડું ઘણું કામ હતું અને અત્યારે આખો દિવસ ઘરે ને ઘરે થોડાક કંટાળી ગયા છે. તો અત્યારે કંઈક એવી ઈચ્છા થઈ કે બહાર નીકળીએ. તો અત્યારે આપણે જઈએ છીએ અમદાવાદની સફરમાં. મારા મિત્રનો ફોન આગળ આવ્યો કે બહાર આવો. તો મિત્ર છે એ સ્કૂલ ફ્રેન્ડ છે અને પહેલેથી જ બધા સાથે છે. તો અત્યારે મને મળશે કર્ણાવતી ક્લબ. તો હું જાઉં છું કર્ણાવતી ક્લબે અને હું તમને બતાવું છું આજે થોડું ઘણું અમદાવાદ. આખું અમદાવાદ તો આપણે કોઈ કાલે ન બતાવી શકીએ. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો અને વિડીયો ગમી જાય તો લાઈક કરતા જાજો. તો ચાલો વિડીયોમાં આગળ મળીએ. તો આ છે સાણંદ ચોકડી, ઉજાલા સર્કલ પછી આવે. અને આ છે અમદાવાદની મોટી મોટી બિલ્ડિંગો. આ છે દિવ્ય ભાસ્કરની ઓફિસ. હેલો મિત્રો, તો અત્યારે હું પહોંચી ગયો છું કર્ણાવતી ક્લબ ખેતલાપા ટી સ્ટોલે. આપણો જે મિત્ર છે એને ચા પીવી હતી, તો ચાલો મળીએ, બહાર મળીએ. આપણે તો ચા પીતા નથી. તો અત્યારે છે કર્ણાવતી. કર્ણાવતી સૌથી પહેલાં ઉજાલા સર્કલ જ્યાં હું રહું છું, એ પછી આવે સાણંદ ચોકડી અને પછી પ્રહલાદનગર અને પછી આવે કર્ણાવતી. હું તમને બતાવું.
આ દેખાય ઈ છે કર્ણાવતી. કર્ણાવતીની એક્ઝેક્ટ
માં આ સાઈડ છે ખેતલાપા ટી સ્ટોલ, રાજકોટની બ્રાન્ચ છે. અને અહીંયા જેવી ચા તમને બીજે ક્યાંય જોવા નહીં મળે. જનરલી અમદાવાદમાં તમારે સારી ચા ગોતવી બહુ અઘરી છે. રાજકોટ જેવી ચા તો ક્યાંય મળે જ નહીં. પણ આ અહીંયા તમને થોડો ઘણો એવો અહેસાસ થાય કે ભાઈ આપણે રાજકોટ ચા પીએ. તો અત્યારે અમારા સતીશભાઈ આગળ આવે છે, તો આપણે એને મળીએ છીએ ને વિડીયોમાં આગળ બન્યા રહેજો, હું તમને બતાવું. ઓ, હવે અમારા સતીશભાઈ આવી ગયા. આ ભાઈને અત્યારે
જય ગાઈસ.
મજામાં. એમની તમને અત્યારે તડકો લાગતો હતો?
અરે બરોબર.
અત્યારે વાગ્યા સાંજના 7, બરોબર? સાંજના 7 વાગ્યે પણ તમે મોઢે રૂમાલ બાંધી.
અરે મારા, આ ટ્રાફિક ધૂળ તો જો તું, આમ તો જો, આમ તો જો, ગાંડું પબ્લિક તો જો.
ભાઈ થોડાક વધારે હેલ્થી છે એટલા માટે. અત્યારે આપણે કેમ તમે ચા પીવા આવ્યા?
ચા પાસો તમે?
ભાઈ જ ને, મિત્રો માટે એટલું ના કરી શકો?
હા, આવી જાઓ મિત્રો. તમે પણ આવો ચા પીવા.
ચા પીવા. અને હું આગળ મિત્રોને કહેતો હતો કે અહીંયા જેવી ચા તમને બીજે ક્યાંય નહીં મળે.
હા, સ્પેશિયલ અમે લોકો રાત્રે 10 કિલોમીટર બાઇક ચલાવીને અહીંયા ચા પીવા આવીએ.
ભાઈ તો સારું કહેવાય.
ચલો, આજે તમને પણ અમે રહીએ નવરંગપુરા, પાલડી.
હા ભાઈ, તમે ક્યાં રહો છો? અહીંથી ઘણું થાય નહીં, 8-10 કિલોમીટર થાય.
10 કિલોમીટર.
તો આ લોકો ઘણીવાર આનું ફ્રેન્ડ સર્કલ છે એ 8-10 કિલોમીટર બાઇક ચલાવીને રાતે ચા પીવા માટે સ્પેશિયલ અહીંયા આવે. તમે ગેસ કરી શકો અહીંયા કેવી ચા મળે. હું તો જનરલી ચા પીતો નથી, પણ આ ભાઈ કહે કે મારે ચા પીવી છે, તો મળીએ કંઈક બહાર.
બેસ્ટ.
તો બેન તો હાલો નીકળીએ. આમ પણ સવારના કાંઈ નીકળ્યા નતા.
ચાથી શરૂઆત કરીએ, ચાથી શરૂઆત કરીએ મિત્રતાની, પુરાની મિત્રતા.
હા, ચા શરૂઆત ક્યાં? શરૂઆત તો થઈ જ ગઈ છે ને ક્યારની.
ઓ
આ તો તમે મળવા આવ્યા છો.
નહીં, ઓલું પોસ્ટ થઈ ગયું ને, આપણે પાછું પ્લે કરી દે. જે આપણે સ્કૂલમાં વેળા હતા ત્યારે પાછા મળીએ.
હા, એ છે. હા, એમ તો કાંઈ નહીં, પેલા ચા પીએ છે ને પછી આગળની વાત કરીએ છીએ ને પછી અમે આપણે અહીંથી ક્યાં જવું હવે હજી નક્કી નથી, પણ કંઈક નક્કી કરીએ છીએ.
આપણે જોઈએ અમદાવાદ જોઈએ આજે આપણે અમદાવાદ જોઈશું.
અમદાવાદ જોઈએ. અમદાવાદ તમને હું આજે અમદાવાદ થોડું ઘણું અમદાવાદ બતાવી, કારણ કે પૂરેપૂરું અમદાવાદ તો આપણે ના બતાવી શકીએ, બરોબર? તો પેલા ચા પી લે, પછી આગળની વાત કરીએ.
તો ચાલો.
આ છે આપણું ખેતલાપા ટી સ્ટોલ. અત્યારે પબ્લિક જોવો અંદર પણ થોડો ભાઈ.
અંદર વયો ગયો. ખાલી ક્યાં બેઠું છે?
ગાંઠિયા ખાઈશ?
ગાંઠિયા ખાવા હોય તો લઈ લ્યો.
હાલ ગાંઠિયા લેતા હાલો, ચા લઈને બેસતો.
તો ચા સાથે ગાંઠ
અરે વાત પૂછો,
અત્યારે આ ભાઈ કહે કે અમારે ગાંઠિયા ખાવા છે, તો હવે અમે ગાંઠિયા લીધા છે.
ગરમા ગરમ એકદમ સોફ્ટ, એકદમ સોફ્ટ.
એકદમ સોફ્ટ
દેખ
ગાંઠિયા આવે છે. તો અત્યારે આ ભાઈ ચા પી છે, ગાંઠિયા ખાય છે, હું ખાલી ગાંઠિયા ખાઉં છું.
અત્યારે જાગીને ડાયરેક્ટ ચા ગાંઠિયા. ભલે 6 વાગ્યા,
જાગીને તો તમે સૂતા હતા બપોરે?
રવિવાર એટલે આખો દિવસ શું
તમને હાથે મેં કીધું નથી, હું કહી દઉં કે આ ભાઈ છે ને કુંભકર્ણના વંશજમાંથી છે, બરોબર?
પરંપરા.
પરંપરા પહેલેથી આ લોકોની પરંપરા હાલી આવે છે.
આઈ જાઓ મિત્રો, આઈ જાઓ, કંટાળી ગયા છે.
તો હવે પેલા ગાંઠિયા ખાઈ લે, પછી આગળની વાત કરીએ. તો મિત્રો, અત્યારે અમે બેઠા છે ગાંઠિયા ખાઈને, બેઠા છે બેઠા છે ને પછી અહીં બેઠી જ રહ્યા. હા ભાઈ, વાત ચડાવી દીધા, બરોબર. હું તમે વાત કરતા હતા?
મજા આવે છે. અરે આપણે બિઝનેસ કરીએ.
બિઝનેસ કરવો છે?
હવે જોબ કરીને થાકી ગયા મારો ભાઈ. નહીં હવે, નહીં હવે, નહીં હવે, હવે જોબ નહીં કરવી, હવે જોબ નહીં કરવી.
જોબમાં તમને વાંધો શું છે? તમારે એટલો સારો તો પગાર છે.
પગારને શું કરવું? અમાર રાત આંખ જો, મારી આંખ જો, આંખ જો, આંખ જો, તું શું કરવા પગારને એમ કે?
મને આપી ગયો.
હે, મારે બિઝનેસ કરવો, બિઝનેસ કરીને જે રીતના મારો બોસ મારી મને બજાવે ને એ મારે બીજાની બજાવી છે.
કાંઈ નહીં, અમે અત્યારે ગાંઠિયા ખાઈને પછી બેઠા હતા. હું કહું કે બહાર જાઉં, પણ હવે અંધારું થઈ ગયું છે અને 7:30 જેવું થઈ ગયું છે, એટલે બહાર જવાય એવું તો કાંઈ છે નહીં.
એટલે અહીંયા નથી
થોડીક વાર અહીંયા બેઠશું ને પછી રૂમે જશું, પછી જોઈએ છે આગળ શું પ્લાન છે. ઘરે જઈને લગભગ તો ઘરે જઈને કંઈક બનાવશું ખાવાનું, પછી હવે જોઈએ.
સારું બનાવે, ખતરનાક બનાવે.
શું શું બનાવું?
એ તો બનાવે કઈક, હવે ખબર નહીં,
તમે કયો એ બનાવીએ આપણે.
એમ યાદ ન આવે. હા.
કાંઈ જોઈએ છે, જમવાનું બનાવતા આપણે થોડું થોડું આવડે છે, એટલે બનાવશું કંઈક ખાવાનું. અત્યારે મારા દીદીને નથી, આજે આવવાના છે, રાતે નીકળવાના છે, કાલે સવારે આવશે, એટલે ઘરે હું એકલો જ છું. હવે અહીંયા હજી થોડી વાર બેઠા છે, પછી નીકળશું. તો મિત્રો, અત્યારે બરોબર બેઠીને અમે નીકળી ગયા છે પાછા રૂમે જવા માટે. આ ભાઈ ક્યારનો કંઈક મોબાઈલમાં ગોદા મારતો હતો, હું કરતો હતો એ તો મને કાંઈ સમજાણું નહીં, એનું બધું કામ પતાવતો હતો. એટલે અત્યારે થોડુંક વધારે પડતું જ મોડું થઈ ગયું છે અને વધારે પડતા જ બેઠી ગયા છે. તો અત્યારે આપણે પાછા જઈશું ઘરે. શું છે? હા, ફૂડ કોર્ટ છે. અમે અહીંયાથી કંઈ ખાધું નથી, વધારે પડતો ઘરે જઈને ખાવાનો આગ્રહ રાખશું અને પછી ઘરે જઈએ છીએ અને જોઈએ છીએ શું કરીએ છીએ. તો ચાલો અત્યારે પહેલાં ઘરે જઈએ. Bye bye. તો મિત્રો, અત્યારે અમે જમીને આવી ગયા છે. અત્યારે થોડુંક મોડું થઈ ગયું છે, 9, 9:30 જેવું થઈ ગયું છે. હા, ભાઈના લીધે મોડું થઈ ગયું આજે. એ ફોનમાં વાત કરે જો દોસ્તાર, એ હવે અત્યારે નીકળી જાય. સિંગલ નથી ભાઈ, સગાઈ થઈ ગઈ છે, લગ્ન છે હમણાં 2 મહિનામાં. એટલે આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરીએ છીએ. વિડીયો ગમી ગયો હોય તો લાઈક કરતા રહેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. બાય બાય, ટેક કેર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.